નવસારીના ઉપરવાસમાં પડી રહેલ ભારે વરસાદને પગલે નવસારી જિલ્લાની તમામ નદીઓ પૂરની સ્થિતિ દ્રશ્યમ બતાવવાના પ્રયાસ કરીશ કે news eighteen Gujarati ground report Bilimora ખાતે આવેલા ભાઠા રોડ દેસરા જવાના માર્ગ ઉપર હાલ કમરસમા પાણી પૂરના ભરાવા પામ્યા છે. અહીંના સ્થાનિકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો ક્યાંક ને ક્યાંક દેસરા ગામના બસો એક લોકોને હાલ સ્થળાંતર કરી મધ્યરાત્રિએ સ્થળાંતર કરી સુરક્ષિત જગ્યા પર ખસેડી દેવામાં આવ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે દેસરાના જે આ પાકા મકાનો છે એમાં પણ પાણી ભરાઈ જવા પામ્યા છે, પૂરના પાણી. અને જે અંબિકા નદી અને કાવેરી નદીએ એની જે ભયજનક સપાટીથી ઉપર વહેતી હોય એ સમય દરમિયાન જે આ હાલ બીલીમોરાના હાલ બેહાલ થવા પામ્યા છે. બીલીમોરામાં જ્યાં નજર નાખો નીચાણવાળા વિસ્તારમાં ત્યાં માત્ર ને માત્ર પાણી જળબંબાકારની સ્થિતિ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ જે મકાનો છે મકાનોની અંદર પણ ત્રણ થી સાડા ત્રણ ફૂટ જેટલું પાણી ભરાતા આ સ્થાનિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અને વહીવટી તંત્ર દ્વારા એ લોકોને સાવચેત પણ કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને જે આ સાવચેત કરીને સલામત સ્થળે પણ લોકોને ખસી જવા માટેની વહીવટી તંત્ર દ્વારા એક સૂચના આપવામાં આવી હતી, જે અંતર્ગત લોકો ખસી ગયા હતા. પરંતુ હાલ પોતાનો સામાન પણ ઘરની અંદર મૂકી અને પોતે જીવ બચાવવા માટે નીકળી ગયા હતા. એ ચોક્કસપણે આ દ્રશ્ય કહે છે કે કમરસમા પાણી આ દેસરાની અંદર ભરાતા આ બીલીમોરાના હાલ બેહાલ થવા પામ્યા છે. તો આપણી સાથે અહીંયા અહીંના સ્થાનિક છે એમની સાથે વાતો કરવાનો પ્રયાસ કરીશું. જી કાકા, તમારું નામ? દેસરાની અંદર પાણી ભરાયા છે, કેટલા વર્ષોથી આ સમસ્યા, કોઈ વહીવટી તંત્ર આવ્યું છે કે નથી આવ્યું, શું કહેશો?
આવે છે પણ ત્યાં હું બહુ કાળજી આપતા નથી, બરોબર. એટલે રાતના એલાઉન્સ કરવા આવેલા, સદંતરે ખસેડવા માટે પોતપોતાની રીતે બધા ખસી ગયા.
કેટલા લોકો પૂર્વ આ ગામના પૂરમાં ફસાયા છે?
આ ગામમાં તો લગભગ પાંચસો છસો માણસો, એટલે ભાટાફરિયામાં પાંચસો છસો.
આ લોકોને સલામત સ્થળે લઈ જઈને ક્યાં મૂકવામાં આવે, શું કહેશો?
સ્કૂલમાં, ગુજરાતી સ્કૂલમાં.
ત્યાં જમવાની મૂકવાની કોઈ વ્યવસ્થા?
જમવાનું મૂકવા જલારામ મંદિર ટ્રસ્ટ તરફથી અમુક સુધે સભ્ય એ બધા આવીને આપી જાય સમય પર. એટલે સાંજે તો નહીં, રાત્રે તો મોડું આવ્યું એટલે અત્યારે નહીં, હવે પછી જે આવશે તે લોકોને જમાડશે.
આ કેટલા વાગે પૂરના પાણી આ વિસ્તારમાં પ્રવેશ કર્યું હતું અને રાત્રિ સમય દરમિયાન કેવી પરિસ્થિતિ હતી, કઈ રીતે જીવન ગુજાર્યું તમે રાત દરમિયાન, શું કહેશો?
રાત દરમિયાન પોતપોતાની ઘેરે કોઈના માર પર કોઈ બધા જે નીચાણવાળા ઘેર હોય તે પોતપોતા અમુક આજુબાજુવાળાના મોટા ઘરે તેની ઉપર ચડી જાય ને એટલે રાતના અઢી વાગ્યા સુધી, અઢી વાગ્યા પછી ધીમે ધીમે પાણી ઉતરતું છે અને હજુ આ હાલત જ છે.
રાતની પરિસ્થિતિ તો હવે શું કહેવું હવે તમને હવે, કારણ કે જ્યારથી આ પાણી વધા બંધ બાંધ્યો ત્યારથી આ પાણીની પરિસ્થિતિ આવીને આવી થઈ ગઈ. હવે કાયમ એટલે હવે આજ પાંચમી વખત પાણી આવ્યું આટલું હમણાં જ આ ચોમાસાની અંદરમાં.
કેટલા ફૂટ પાણી હતું તમારા ઘરમાં?
પાણી ઘરમાં, અમારા ઘરમાં એટલે વચ્ચે અમે રહીએ તો દેસરામાં ઉપર તો નહીં મળે, પણ આ બાજુ બબ્બે કે ત્રણ ફૂટ તો અહીંયા આવી ગયા.
અને અંદર તો ગયા તો કદાચ વધારે હશે પાણી કદાચ.
રાત્રિ સમય દરમિયાન લાઇટો હતી?
લાઇટ હતી, હા, લાઇટ હતી, એટલે એટલી મહેરબાની કે તેમાં કંઈ તકલીફ નહીં પડી એમ.
તો કોઈ વહીવટી તંત્ર દ્વારા બચાવ માટે કે બહાર કાઢવા માટે કોઈ આવ્યું હતું?
ના, એવું કોઈ નહીં, કોઈ આવ્યું નથી.
પાણીની આ પરિસ્થિતિ છે અને ધીમે ધીમે રાત્રે બહુ જ પાણી વધ્યું અને અઢી વાગે સુધી તો ઘણું જ પાણી હતું. બધાને બહાર નીકળવાની પણ તકલીફ, બધાએ પોતાના વાહનો પણ બહાર મૂકી દેવા પડે એવું છે. એટલે કશે પણ આવવા જવાની બહુ જ તકલીફ પડે બધાને.
ઘરવખરીનો સામાન કોઈ તણાઈ ગયો?
બધું જ ચડાવવું પડે, દરેકે દરેક ઘરના વ્યક્તિએ બધો જ સામાન નીચેથી ખાલી કરવો પડે, બધું જ ઉપર માળ પર મૂકી દેવું પડે.
તો હાલ જે સ્થાનિક એની આપવીતી જણાવી રહ્યા હતા કે રાત્રિ સમય દરમિયાન લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ લોકો ઉપલા માટે કે જે ઘર નીચાણવાળા વિસ્તારોમાં જેમાં પાણી ઘૂસ્યા છે એ અન્યના ઘરે પણ સ્થળાંતર થઈ અને પોતાનું જીવન ગુજારી ચૂક્યા છે. અને લોકોએ આ આપવીતી પણ જણાવી છે કે છેલ્લા પાંચ વર્ષોથી દર ચોમાસે આ સ્થિતિનું નિર્માણ થાય છે, જેને લઈને સ્થાનિકોમાં વહીવટીતંત્ર વિરુદ્ધ ભારોભાર રોષ પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન સ્મિત રાઠોડ સાથે કેતન પટેલ, ન્યૂઝ એટીન ગુજરાતી, દેસરા, બીલીમોરા.